અમરેલીમાં સ્વદેશી ઉત્પાદનોની સરળ ઓળખ માટે એક નવતર પહેલ શરૂ કરવામાં આવી છે. અનુકંપા ફાઉન્ડેશને ભારતીય ઉત્પાદકોને તેમના ઉત્પાદનો પર વિશેષ ચિહ્ન મૂકવાનું આહવાન કર્યું છે. આ પહેલને સૌપ્રથમ સ્વીકાર અમરેલીની એક ખાનગી કંપનીએ કર્યો છે.
અમરેલીમાં સ્વદેશી ઉત્પાદનોની સરળ ઓળખ માટે એક નવતર પહેલ શરૂ કરાતા કંપનીએ પોતાના ઉત્પાદનનો પેકેજિંગ કરાતા કંપનીએ પોતાના ઉત્પાદનનો પેકેજિંગ પર કેસરી રંગનું સિમ્બોલ અને આત્મનિર્ભર ભારતનો લોગો મૂકવાની શરૂઆત કરી છે. કંપનીના માલિક દિનેશ ભુવાના જણાવ્યા અનુસાર તેમની કંપની ચારસો પચાસથી વધુ ઉત્પાદન બનાવે છે. હાલમાં ચાર ઉત્પાદનો પર આ લોગો લગાવવામાં આવ્યો છે. નજીકના ભવિષ્યમાં તમામ ઉત્પાદનો પર આ લોગો મૂકવામાં આવશે. આ પહેલ અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા ભારત પર લગાવવામાં આવેલા ટેરિફ બાદ શરૂ થઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સ્વદેશી અપનાવવા માટે દેશવાસીઓને અપીલ કરી છે. અનુકંપા ફાઉન્ડેશને કેસરી લોગોનું રજીસ્ટ્રેશન કરાવવાની પ્રક્રિયા પણ શરૂ કરી દીધી છે. અમરેલી અનુકંપા ફાઉન્ડેશન પ્રમુખ ડોક્ટર ભરત કાનબારે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્વદેશી અપનાવવાની મુહિમ ચલાવી રહ્યા છે, ત્યારે સામાન્ય નાગરિકો કઈ વસ્તુ સ્વદેશી છે અને કઈ વસ્તુ બહારની છે એ આરામથી ઓળખી શકે તે માટે એક સિમ્બોલ હોવો જોઈએ તેવો મને વિચાર આવે છે, જેથી કેસરી કલર અથવા ભગવા કલરનું ચિહ્ન લગાવવાનો નિર્ણય કર્યો છે. આત્મનિર્ભર સિમ્બોલ બનાવ્યો છે.
આપણે નોનવેજ અને વેજીટેરિયન પ્રોડક્ટ્સ માટે એક સિમ્બોલ રાખીએ છીએ રેડ અને ગ્રીન, એવું જ એક સર્કલ કેસરી કલરનું અથવા તો ભગવા કલરનું એ સ્વદેશી વસ્તુઓ માટે ને સાથે સાથે એક નાનકડો એક સિમ્બોલ જે બનાવ્યો છે આત્મનિર્ભરનો, એ જો સ્વદેશી ચીજવસ્તુઓના ઉત્પાદકો વાપરવાનું શરૂ કરે એની પ્રોડક્ટ્સ પર, તો લોકો સહેલાઈથી એને ઓળખી શકે.
અને અત્યારે અમારી જે બેકરી પ્રોડક્ટો છે, કૂકીઝ બિસ્કીટ છે, પછી ગુલાબજાંબુ છે, એવી ચારથી છ આઈટમો અમે એમાં સિમ્બોલ લગાવવાનું શરૂ કર્યું છે, જેથી કરીને સ્વદેશી વસ્તુ છે એનો લોકોને ખ્યાલ આવે કે આ વસ્તુ આપણી સ્વદેશી છે, આપણી ઇન્ડિયન.
આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને રોજિંદા વપરાશની વસ્તુઓમાં સ્વદેશી અને વિદેશી ઉત્પાદનોની ઓળખ સરળતાથી કરી શકાય તે છે. કંપની આગામી સમયમાં તેમના તમામ ઉત્પાદનનો પેકેજિંગમાં નવી ડિઝાઇનિંગ સાથે આ લોગો સામેલ કરશે. લોકો સહેલાઈથી સ્વદેશી વસ્તુ ઓળખી શકશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.